નમસ્કાર દર્શક મિત્રો, હું વર્ષા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષોના સંકલ્પ અને સંઘર્ષ બાદ આપણા સૌના આરાધ્ય પ્રભુ શ્રી રામનું લોકાર્પણ અને પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ કરવામાં આવનાર છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં ઐતિહાસિક દિવસની ઉજવણી નિમિત્તે જય નારાયણ નગરમાં આજે પ્રભુ શ્રી રામજીની ધજાની શોભાયાત્રા કાઢવામાં આવી. કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી રામ અયોધ્યાથી પરત ફર્યા ત્યારે પહેલું સ્વાગત કિન્નરો દ્વારા કરવામાં આવ્યું હતું. તે જ અનુસાર આજે પણ સર્વપ્રથમ ભગવાનની ધજા આજે બરાનપુરાના વર્ષા માસી દ્વારા લહેરાવવામાં આવી અને આવતીકાલે જય નારાયણ નગરમાં ભગવાનનું સ્વાગત કરશે. તેમજ આવતીકાલ ભજન, સુંદરકાંડ, હવન, મહાઆરતી, મહાપ્રસાદી, ભવ્ય આતશબાજી, મેડિકલ કેમ્પ અને દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે.
जय श्री राम। मैं नारायण नगर के सभी वासियों को मिल करके श्री राम जी के जन्म उपलक्ष्य में दवा का कैंप रखा गया है। इसके साथ साथ में हमारे सभी बहनें भक्ति कर रही है। दो बजे से इस मंदिर पर सुंदरकांड का पाठ का आयोजन भी किया गया है, जो रामकृष्ण सत्संग सेवा समिति द्वारा और हमारे विश्व हिंदू परिषद बाकी सभी दल के मुख्य कार्यकर्ता मिलजुल करके ये कार्य को सफल बनाने के लिए श्री रामचंद्र जी के जन्म यानी उनकी प्राण प्रतिष्ठा के उपलक्ष्य में ये कार्यक्रम को सफल बनाने के लिए सबका सहयोग एक साथ मिल रहा है। जय श्री राम।
જય શ્રી રામ. આ આમ જોવા જઈએ તો પાંચસો વર્ષના ખરી તપસ્યા અને અનેક લોકોએ જ્યારે ભગવાન શ્રી રામની આ અયોધ્યા નગરીમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ચાર લાખથી વધારે લોકોએ પોતાના જીવના બલિદાન આપ્યા છે અને અનેક પેઢીઓ જ્યારે આ પ્રસંગની રાહ જોઈ રહી હોય ત્યારે આજની પેઢીને આ અયોધ્યા નગરી સજાવવાનો જે લાવો મળ્યો છે એનો અનેરો આનંદ છે. અને આજે તમે જુઓ તો ગલી ગલીઓ ગલીઓમાં પણ રામધૂનનો અને રામ મંત્રનો મહિમા થઈ ગયો છે. અયોધ્યા નગરી ફરી એકવાર દુલ્હનની જેમ સજાવવામાં આવી છે. આજે ફરી બીજી વાર વર્ષની બીજી દિવાળી હોય તેવો અવસર લાગી રહ્યો છે. આ ઐતિહાસિક ક્ષણના અમે પણ આજે સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. દેશના યશસ્વી માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આજે બાર વાગે અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હોય ત્યારે સમગ્ર ભારતમાં આને ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવી રહ્યો છે અને આ વાતની ખુશી એ છે કે વિશ્વમાં આની નોંધ લેવાઈ રહી છે. આજે ઘણા લોકોના જીવ ગયા છે, ઘણા લોકોએ આ રામ મંદિર બનાવવા માટે તપસ્યા કરી છે અને વિવિધ સંગઠનો દ્વારા આ અયોધ્યા રામનગરીને ફરી એકવાર અયોધ્યા રામનગરી બનાવવા માટેનો જે આપણે આયોજન કરી રહ્યા છે તે આજે ખૂબ સુંદર અવસરનો આજે અમે પણ સાક્ષી બન્યા છે, એનો અમને ગર્વ છે. જય જય સિયારામ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.